નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms આપનું સ્વાગત છે. તારીખ 31/7/2024 અને વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો ખેડૂત મિત્રો આપણી ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, જેથી કરીને અમને લાઈક કરો એટલે ખબર પડે તમને વિડીયો પસંદ છે કે નહીં. શિંગદાણા 1600થી 1780. જીરાની જો વાત કરવામાં આવે તો 4400થી 5007. રાયડો 950થી 1050. એરંડા 1038થી 1185. ચણા 1160થી 1360. રજકા બીજ 4500થી 5620. સુવા 1280થી 1500 પૂરા. મેથી 950થી 1321. અડદ 1691થી 1907. મગ 1425થી 1665. તુવેર 1540થી 2151. ધાણાની જો વાત કરવામાં આવે તો 1050થી 1470. અજમો 1500થી 1620. સોયાબીન 800થી 846. જુવાર 650થી 780. લસણ 2250થી 3350. વરિયાળી 1050થી 1365. તલ કાળા 3000થી 3437. તલ સફેદ 2160થી 2618. ઘઉં ટુકડા 517થી 564. ઘઉં લોકવન 518થી 554. મગફળી ઝીણી 1100થી 1240. મગફળી 1120થી 1280. કપાસ 1480થી 1593. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, જેથી અમને ખબર પડે કે વિડીયો કેવો છે, તમને પસંદ આવે છે કે નહીં.